આ ઘટનાને લઈ કતારગામ દરવાજા પાસે સો થી એકસો પચાસ જેટલા ફોડી નાખ્યા હતા અને એકને આગ ચાંપી દીધી હતી તે ઉપરાંત એક કારને તોડફોડ અને એકને આગ લગાવી દીધી હતી કુલ પાંચ વાહનોને લાખોનું નુકસાન કર્યું હતું આ ગુનામાં લાલગેટ પોલીસે દિનેશ રણછોડ ઠાકોર જયેશ દિલીપ પટેલ અને દેબાસિંહ આનંદ ઘોષની ધરપકડ કરી છે હજુ આ ગુનામાં અન્ય કોણ કોણ સામેલ હતા તેની માહિતી મેળવવા માટે ત્રણેય આરોપીના પોલીસ રિમાન્ડ લઈ તપાસ શરૂ કરી છે જેમાં આરોપી જયેશ ચાઇનીઝની લારી ચલાવે છે જ્યારે દેબાસિંહ સોની કામ તેમજ દિનેશ છૂટક મજૂરી કરે છે હવે અન્ય આરોપીઓની ધરપકડ ક્યારે કરાશે તે જોવાનું રહ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયટિંગનો ઇશ્યુ થયેલો તો જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો જેમાં એક સિત્તેરથી એંશી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી જેનો અલગથી એક રાયોટિંગ અને બી ગાર્ડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની તપાસ કરતાં સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડરોડનો રહેવાસી છે અને ત્રીજો આરોપી છે દેવાસિંગ આનંદ ઘોષ જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે